આ રેન્જ ફોરેસ્ટ ઓફિસ એટલે કે ભાણવડની જે શાખા આવેલી છે, આ તેમની ઓફિસ છે. આમની વારંવાર મુલાકાત લેવાની, એટલે કે આપણે સવારમાં ઉઠીને જેમ પૂજા પાઠ કરતા હોઈએ ને, એમ આ ઓફિસ એવી થઈ ગઈ કે ભાણવડ આવો એટલે તમારે અહીં દર્શન દેવાના, કોઈ હોય કે ના હોય ને, અહીં કોઈ હોતા તો છે જ નહીં. આજે ભાણવડ રેન્જ ઓફિસ ફોરેસ્ટની આવેલી છે, તેમાં સતત રજૂઆતો કરતા એટલા પુરાવા સાથે ગમે એટલા પુરાવા આપીએ તો આ ઓફિસના અધિકારી કર્મચારીને કાંઈ લાગુ પડતું નથી, અને જે જવાબદાર વ્યક્તિઓ હાજર હોય તો એ કાંઈ બોલવામાં રાજી નથી. એમની પાસે કાં પાવર ના હોય અને કાં તો એમના ઉપરના કોઈ અધિકારીનો પ્રેશર હોય તો કંઈ ખ્યાલ નથી. પણ વારંવાર રજૂઆતો કરતા, વારંવાર કાગળો લખતા, જે કાગળ અને કાગળના જે નિયમો છે, આની પહેલાંના વિડીયોના માધ્યમથી પણ મેં કીધું અને હજુ પણ કહું છું કે જે આ રેન્જ ઓફિસ આવેલી છે ફોરેસ્ટની, એ જે આપણે ઓલી ખાંડણી હોય ને ખાંડણી, એ ખાંડણીમાં આપણે મરચાં ખાંડતા હોઈએ એમ જે આ નિયમો છે ને કાગળના, એમાં આ ઓફિસના અધિકારીઓ છે ને એ ખાંડણીમાં નાખીને વાટી અને પી ગયા હોય ને એવું લાગે છે. કારણ કે આને કોઈ નિયમ, કોઈ પરિપત્ર હારે કોઈ લેવા દેવા જ નથી. એનો મતલબ એ છે, આનો આમને ક્યાંકનો ક્યાંક ઉપરના અધિકારીઓ અથવા તો કોઈ બીનું પણ આમને પ્રોત્સાહન મળે છે. નહીંતર કેમ કાગળો કેમ નહીં આપવાના ભાઈ? તમે તમે ચોખ્ખા હો અને તમે ક્યાંય ભ્રષ્ટાચારમાં અટવાયેલા ન હો તો આપી દો ને કાગળ. તમે શું કામ છેટા ભાગો છો કાગળોથી? વારંવાર રજૂઆતો કરવા છતાં, વારંવાર કાગળો આપવા છતાં, રૂબરૂ મુલાકાત લેવા છતાં પણ આ ઓફિસના અધિકારીઓના પેટનું પાણી જ નથી હલતું. દર વખતે આવીએ, લોકોની રજૂઆત આવતી હોય છે, અમારી પોતાની રજૂઆતો હોય છે, પણ દર વખતે આ એકને એક વાત કે સાહેબ નથી, સાહેબ નથી, અને કંઈ કહીને ગયેલ નથી કે કંઈ લેખિતમાં આપેલ નથી. એટલે એક રજૂઆત અને ચેતવણી કે જે આમના મુખ્ય અધિકારીશ્રીઓ છે તે તાત્કાલિક અસરથી જે અમારી માગણી મુજબના કાગળો છે તેનો તાત્કાલિક નિકાલ કરે.